શહેરના સમા વિસ્તારમાં આવેલ એબેક્સ સર્કલ પાસે હજારો લીટર પીવાના પાણીનો વેડફાટ. શહેરના સમા વિસ્તારમાં આવેલ એબેક્સ સર્કલ પાસે હજારો લીટર પીવાના પાણીનો વેડફાટ થવા પામ્યો હતો. એબેક્સ સર્કલ પાસે બ્રિજની કામગીરી દરમિયાન પાણીની મુખ્ય લાઇનમાં ભંગાણ સર્જાયું હતું. વહેલી સવારે સાડા ચાર કલાકે ભંગાણ સર્જાતા હજારો લીટર પીવાના પાણીનો વેડફાટ થયો હતો. બ્રિજ બનાવનાર ઇજારદારની બેદરકારીને કારણે ભંગાણ સર્જાયું હતું. પાલિકા દ્વારા બપોર બાદ ભંગાણ રિપેરિંગની કામગીરી હાથ ધરાઈ હતી. ભંગાણના પગલે સમા વિસ્તારમાં રહેતા નાગરિકોને પીવાના પાણી માટે હાલાકી પડી શકે છે. બેદરકારી દાખવનાર ઇજારદાર સામે પાલિકા કાર્યવાહી કરે તેવી માંગ ઉઠી છે.
કોન્ટ્રાક્ટરની ગંભીર બેદરકારી સ્પષ્ટ થતી થાય છે, કારણ કે જ્યારે કોઈ બી પ્લાન બનાવવામાં આવે તો એના લેઆઉટ્સ, અંડરગ્રાઉન્ડ પાઇપિંગ્સ, નેટવર્ક બધું કોન્ટ્રાક્ટરને આપવામાં આવે છે કોર્પોરેશન દ્વારા. તેમ છતાં બી જ્યારે અહીંયા અ, પિલરના કામગીરી માટે જે ખોદાણ કરવામાં આવ્યું ત્યારે જે ડ્રિલિંગ મશીનથી જે પાઇપ તૂટી ગયો છે એ સ્પષ્ટ દર્શાવે છે કે કોઈ પણ જાતના ધ્યાન રાખવામાં આવ્યા નથી. આના માટે એના પર સખ્ત કાર્યવાહી કરવામાં આવે અને આ પાણીની પાઇપો જે હજી બી પાણી વહી રહ્યું છે તાત્કાલિક બંધ કરી એના રિપેરિંગ કામ થાય એવી અમારી સ્પષ્ટ માંગણી છે. ડૉક્ટર નિકુલ પટેલ, વોર્ડ બે, કોંગ્રેસ પ્રમુખ.
આપણે અ, બ્રિજના પાઇલ માટેની અ, જે એસ્કેવેશન કરવાની કામગીરી હોય એ ચાલી રહી હતી, જે દરમિયાન એક ડિલિવરી લાઇન છે સાડી ચારસોની ડીઆઈ લાઇન, એ બ્રેક થઈ.
બ્રેક થયેલી જે લાઈન છે તેને લઈને હાલ સમરસ અ, સમારકામની કામગીરી ચાલુ કરવામાં આવી છે. કેટલા સમયમાં કામગીરી પૂર્ણ થશે?
અ, બે કલાકની અંદર અમે મેક મારી દઈશું. જે લાકડાની તમે જોઈ રહ્યા છો એ મેક માર્યા પછી સાડી ચારસોનો શેલ અમે લાવ્યા છીએ, એ બનાવીને વેલ્ડિંગ કરશું એટલે સાંજ સુધી કામગીરી પૂરી થશે.
સર, અ, જે રીતે ઘટના બની છે, લાખો લીટર પાણીનો વેડફાટ થયો છે, શું આવનારા સમયમાં આ વિસ્તારમાં પાણી પૂરતા પ્રેશરથી ફરી મળી શકશે?
ના, સવારના દરેક ઝોનમાં પાણી વિતરણ કર્યું છે અને અ, જ્યારે ડિસ્ટ્રીબ્યુશન ચાલુ હતું ત્યારે પાણી અહીંયા ઘટાડો પણ થયેલો, કારણ કે બધા વાલ ઓપન હતા. અત્યારે વાલ બધા ક્લોઝ થયા છે એટલે આ પાણી નીકળી રહ્યું છે, એ પણ બંધ કરાવવા અમે પ્રયત્ન કરી રહ્યા છીએ.
આપનું નામ?
જતન બધેકા, એક્ઝિક્યુટિવ એન્જિનિયર, પાણી.